કેમ છો વડોદરાના મિત્રો? વડોદરા મને ખૂબ પ્રેમ કરે છે, વારંવાર અહીં આવવાનું થાય છે, વાતો કરવાની થાય છે વડોદરાના મિત્રો સાથે, ખાસ કરીને યુવા દોસ્તો સાથે અને સિનિયર સિટીઝન્સ પણ ખરા. આજે વડોદરાની અંદર હું તો એટલા માટે હું હતો એક બીજી સફરની અંદર, સફર ખેડતા ખેડતા અચાનક મને મળી ગયા અમારા મિત્ર હેમાંગ જોશી. તો અત્યારે તો એ બહુ જ દોડધામ કરી રહ્યા છે, કારણ કે વડોદરાની સંસદની ચૂંટણી લડી રહ્યા છે. અને આટલા સરસ મજાના યુવાન પ્રતિનિધિ એ જોઈને મને તો આનંદ થાય કે યુવાનો સંસદની અંદર જઈ રહ્યા છે. મેં અનેક વખત મારા લેખોમાં લખ્યું પણ છે, મારા પ્રવચનોમાં કહ્યું છે કે આપણે નેક્સ્ટ ઇલેક્શનની પણ નેક્સ્ટ જનરેશનનો વિચાર કરવાનો છે. તો પ્રતિનિધિ કેવા હોવા જોઈએ? તો એવા હોવા જોઈએ કે જેને કળા, સાહિત્ય, શિક્ષણમાં થોડો રસ પડે, જેની ભાષા ઉપરની અલગ અલગ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષા ઉપરની પકડ સારી હોય, જેનું વિઝન હોય, જેને વાંચવાનો શોખ હોય, જે સમજી શકે એના હાથમાં જે કોઈ ડોક્યુમેન્ટ આવે એને, અને જે આવતીકાલના વિચાર કરી શકે, જેમની પાસે પોતાની આવતીકાલ બાકી હોય કે જેના સપનાઓ એ વધારે સારા જોઈ શકે. તો મને હેમાંગભાઈ એ રીતે એ જે મારા મનના પ્રતિનિધિની જે વિચાર છે એમાં એકદમ ફિટ બેસતા લાગે છે. અને મારા મિત્ર છે, આ વાત પોલિટિકલ નથી, આ વાત એકેડેમિક છે, એટલા માટે કે અમે મળ્યા છીએ શિક્ષણને કારણે. પછી તો પરિચય એવો થયો કે એમના માટે કાર્યક્રમો કરવા માટે વડોદરા આવેલો છું અને બધા કાર્યક્રમો એકેડેમિક વિષયોના જ હોય, યુવાનોને લગતા જ હોય. કોવિડ વખતે કોવિડની અંદર બધા ઘરમાં બેઠા હતા ત્યારે પણ હેમાંગભાઈ છે ઘરમાં બેઠા બેઠા લોકોને કેમ સક્રિય રાખવા એના વિચાર કરતા હતા અને અમે એમાં પણ યુવાનો માટેના બે ત્રણ કાર્યક્રમો કર્યા. એક મધરાતે મારી ઘર પણ આવી ગયા અને આવી ગયા એટલા માટે કે નરેન્દ્રભાઈ આપણા લોકલાડીલા વડાપ્રધાન અને વડોદરાના આમ જુઓ તો એક સમયના સાંસદ પણ ખરા, વડોદરા એમને પહેલી વખત ચૂંટીને સંસદમાં મોકલ્યા ત્યારે વડાપ્રધાન થયા. તો એ નરેન્દ્રભાઈ માટે એમણે એક સરસ ગીત તૈયાર કરેલું અને એમાં મારી એક બાઇટ લેવાની હતી, તો બહુ સહજ ભાવથી સરળતાથી મારી ઘરે પહોંચ્યા અને ત્યાં સરસ મજાનું નાનકડું શૂટિંગ કર્યું, જેવું શૂટિંગ અત્યારે આ થઈ રહ્યું છે. તો મને એમ થયું કે જે માણસનું કામ જ એકેડેમિક્સનું છે, જે પોલિટિક્સ કરતા વધારે રસ એકેડેમિક્સમાં લે છે, એવા માણસો જો પોલિટિક્સમાં આવે ને તો પોલિટિક્સની અંદર પણ આખી એક નવી ફ્લેવર આવે, એક નવી હવા આવે. અને આ યુવા હવાને પોખવા માટે મારી જવાબદારી બને એક જાગૃત નાગરિક તરીકે પણ, એક મિત્ર તરીકે પણ અને એક શિક્ષણના માણસ તરીકે પણ. એટલે હેમાંગભાઈને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું અને તમને બધાને, વડોદરાના મિત્રોને, સમગ્ર ગુજરાતના મિત્રોને, જે કોઈ આ સાંભળતા હોય બધાને હાથ જોડીને અપીલ કરું છું કે મતદાનના હકનો ઉપયોગ જરૂર કરજો. એટલે પછી આપણે કોઈ ફરિયાદ પણ કરવી હોય કે કોઈ સરસ મજાની યાદ ફરી ફરીને કરવી હોય સારી, એ બધા માટે હક હોય કે ફરજ હોય, મતદાનનું ઇન્વેસ્ટમેન્ટ તો જોશે ને, તો નફામાં પણ ભાગીદાર થઈ શકશો અને કંઈક તમારો સવાલ હશે તો એ પણ પૂછી શકશો. એટલે મતદાન પ્લીઝ જરૂર બધા કરજો. ગરમી હોય ભલે હોય, ક્રિકેટ ચાલતું હોય ભલે ચાલતું હોય, ફેમિલી સાથે ફરવા જવાના પ્લાન હોય ભલે હોય, કેરીનો રસ બનતો હોય ભલે બનતો હોય, પણ આપણા દેશ માટે લોકોએ તો પ્રાણ આપી દીધાના દાખલા છે, જીવનના વર્ષો આપી દીધાના દાખલા છે, ગાંધીજી જેવાએ વસ્ત્રો મૂકી દીધાના દાખલા છે. તો આપણે કાંઈ નથી કરવાનું, ખાલી પાંચથી દસ મિનિટ આપવાની છે, એ પણ આપણા મત આપવા માટે રજાના દિવસે, તો એનો ઉપયોગ જરૂર કરજો મિત્રો.
ધન્યવાદ જયભાઈ. જે પ્રકારે જયભાઈ હર હંમેશ મારા જેવા સેંકડો યુવાનોને પ્રેરણા આપતા હોય છે અને ક્યાંક ને ક્યાંક મારા નેતૃત્વની સફરમાં એમના વ્યાખ્યાનો, એમના વિચારોનો પણ ઊંડો પ્રભાવ રહ્યો છે. આજે જે એમણે મતદાનને માત્ર ને માત્ર અધિકાર નહીં પરંતુ ફરજ રૂપે પણ જે આપણે સૌને કહ્યું છે, હું પણ આપ સૌને એ અપીલ કરું છું કે આપણે મતદાનને માત્ર અધિકાર નહીં પરંતુ ફરજ રૂપે માની અને અવશ્ય મતદાન કરીએ.